Ahmedabad Kankariyalake front ખાતે સ્થિત બાલવાટિકા હવે નવા અવતારમાં ઝળહળી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે બાલવાટિકા રૂપિયા 22 કરોડના ખર્ચે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ ધોરણે રીડેવલપ થયેલા નવા સ્વરૂપનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બાલવાટિકા હવે માત્ર રમવાનું સ્થળ નહીં, પરંતુ જ્ઞાન, ગમ્મત અને વિજ્ઞાનનો અદ્ભુત સંગમ બની ગયું છે. અહીં બાળકો માટે હવે dinosaur park, snow park, flying theatre, wax museum અને વીઆર ઝોન સહિત 20થી વધુ આકર્ષણો ઉપલબ્ધ કરાયા છે. એન્ટ્રી ટિકિટ સાથે કેટલીક એક્ટિવિટીઓ નિઃશુલ્ક રાખવામાં આવી છે, જેમ કે કોઇન હાઉસ, કાચઘર, શૂ હાઉસ, સેલ્ફી ઝોન અને લેન્ડસ્કેપ ગાર્ડન. બાળકો અને વાલીઓ એકસાથે રોમાંચ અને મનોરંજન આપતી આ બાલવાટિકા હવે આધુનિક યુગની જરૂરિયાતોને અનુરૂપ બનાવવામાં આવી છે. આ લોકાર્પણ પ્રસંગે મેયર પ્રતિભાબેન જૈન, કમિશનર બંછાનિધિ પાની, ઉપમેયર જતીન પટેલ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તમામ મનોરંજનની પ્રવૃત્તિઓથી આ બાલવાટિકાને સજ્જ કરવામાં આવેલ છે અને આ બાલવાટિકાની શરૂઆત 1956માં થયેલ. બાલવાટિકા જે પસંદગી છે એ બાળકો માટે પર્યટનનું સ્થળ પહેલાં પણ હતું, પણ જ્યારે જે સમય જતાં આ હયાત જે જૂની એક્ટિવિટીઓ જે અત્યારના જે બાળક છે સમય મુજબ જે બાળકો માટે યોગ્ય ન રહેતા તેમજ બાળકોના બૌદ્ધિક અને શારીરિક વિકાસ માટે ખૂબ જ સારી રીતે થઈ શકે તેવી તમામ બાબતોને ધ્યાનમાં લઈ પીપીપી ધોરણે સુપરસ્ટાર એમ્યુઝમેન્ટ પ્રાઇવેટ લિમિટેડને આ બાલવાટિકાનું રીડેવલપમેન્ટ, મોડર્નાઇઝેશન અને અપગ્રેડેશન કરવામાં આવેલ છે. અને એના અંદર જે સુપરસ્ટાર પ્રાઇવેટ લિમિટેડ છે એમને 10 વર્ષ સુધી આ બાલવાટિકાનું સંચાલન અને નિભાવ માટે પણ આયોજન કરવામાં આવેલ છે અને એની સાથે સાથે 5 વર્ષ માટે તેની મુદત પણ વધારે કરી શકાશે એવું એમાં આયોજન કરવામાં આવેલ છે.